જેતપુરમાં પ્રસંગમાં જઈ રહેલ ઇકો કારને અકસ્માત નડ્યો. જેતલસર રેલવે ઓવરબ્રિજ પાસે આ અકસ્માત સર્જાયો. ડમ્પર ચાલકે ઇકો વાનને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ઇકો વાનમાં બેસેલા નવ વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા, તો ડમ્પર ચાલકથી બ્રેક ન લાગતા ઇકો કારને અડફેટે લીધી હતી. ઇજાગ્રસ્તોને જેતપુર સરકારી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તો હાલ જેતપુર તાલુકા પોલીસ હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી રહી છે.
પાછળથી ગાડી આવતી હતી ને એ ભાઈથી કંટ્રોલ ન થયો ગાડીનો અને બ્રેક ન મારી શક્યો અને એને સીધો કાવો મારવા ગયો અને પાછળની પાછળની સાઈડમાં અડી ગઈ ગાડી.
હિમાચલ પ્રદેશના મંડીમાં પતિએ પત્ની પર એસિડ ફેંકી દીધું. એસિડ એટેક બાદ પત્નીને ધાબા પરથી ધક્કો પણ માર્યો. લાંબા સમયથી ચાલતા વિવાદના કારણે પતિ ઉશ્કેરાઈ ગયો હતો. રોષે ભરાયેલા પતિએ પત્ની પર એસિડ એટેક કર્યો તો પત્ની પચાસ ટકાથી વધુ દાઝી હોવાનું સામે આવ્યું છે. મહિલાને સારવાર માટે એમ્સમાં રિફર કરવામાં આવી છે. પોલીસે આરોપી પતિની ધરપકડ કરી લીધી છે.
पति को ढूंढने के लिए हमने टीम बनाई थी और मैं खुद भी स्पॉट पर गया था और वहीं पर घर के जो मकान है उसकी ऊपरली मंजिल में वो छुपा हुआ था और अंदर से उसने बंद किया हुआ था। काफ़ी देर से हम ढूंढ रहे थे कि कहाँ है, तो जैसे ही हमें पता लगा तो उसको डिटेन कर लिया है और डिटेन करके हमने सिटी चौकी में रखा है।
તો હિમાચલ પ્રદેશનો આ મામલો સામે આવ્યો છે કે જ્યાં પતિ દ્વારા પત્ની પર એસિડ એટેક કરવામાં આવ્યો છે. સુરત શહેરમાં અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. પાલ વિસ્તારમાં ફરી અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો તો આરટીઓ ઇન્સ્પેક્ટર સાથે બે શખ્સોએ માથાકૂટ કરી. મોપેડ પર આવેલા બે શખ્સોએ ગાડીમાં તોડફોડ કરી દીધી. ગાડી ઓવરટેક કરવા બાબતે આ માથાકૂટ સર્જાઈ હતી. તો ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તો ગાડી ઓવરટેક કરવા મામલે માથાકૂટ સર્જાઈ હોવાનો આ મામલો સામે આવ્યો છે. તો સુરત શહેરની આ તસવીરો સામે આવી છે કે જ્યાં અસામાજિક તત્વોનો આતંક વધતો જઈ રહ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો આરટીઓ ઇન્સ્પેક્ટર સાથે બે શખ્સો દ્વારા માથાકૂટ કરવામાં આવી હતી. તે ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ઓવરટેક કરવાના મામલે આ માથાકૂટ સર્જાઈ હતી અને આખી ઘટના જે નજીકના સીસીટીવી ફૂટેજ હતા તેમાં પણ કેદ થઈ છે. સંવાદદાતા કીર્તેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કીર્તેશ, અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, માથાકૂટ સર્જાઈ, શું ઘટના સર્જાઈ હતી?
બિલકુલ, સુરતના કોઈપણ વિસ્તારો અસામાજિક તત્વો બેફામ બન્યા છે, ત્યારે ગઈકાલે પાલ વિસ્તારની આ ઘટના છે જ્યાં અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળ્યો હતો. આરટીઓ ઇન્સ્પેક્ટર પોતાની ગાડી લઈ જઈ રહ્યા હતા ત્યારે મોપેડ પર આવેલા બે ઈસમો ઓવરટેક બાબતે માથાકૂટ કરી અને ખાસ કરીને ઝઘડો શરૂ કર્યો હતો. જોત જોતામાં આરટીઓ ઇન્સ્પેક્ટર સાથે મારામારી કરી હતી. જોકે સમગ્ર ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થવા પામી હતી. ખાસ કરીને આરટીઓ ઇન્સ્પેક્ટરે આ મામલે પાલ પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે આ સીસીટીવીના આધારે આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. જોકે બે ઈસમોની ધરપકડ કર્યા બાદ તેમનો વરઘોડો કાઢી તેમને પાઠ પણ ભણાવ્યો હતો.
જી કીર્તેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો સુરતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે કે જેમાં પાલ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે.